ભલા મોરી ભલા મોરી ભલા મોરી ભલા મો જેને પણ એને લખવામાં ભૂલ થઈ છે બાપા આવડો મોટો માણા અગિયારસો માં નો લે બાપા તમે નોતા ને તો એને અગિયાર હજાર આપ્યા છે

અરે તિલક કરતા ટાઢો લાગે અને જાય તો તડકા અને લાકડી ના લોટે જાય તો નકરી કૂતરા છોટે બોલો ભાઈ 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 ભલા મોરી રામા ભલા મોરી રામા

પણ આપણા જેટલા જૂના પાત્રો હતા ને એને ઉજળા કરી બતાવ્યા મારા બાપા ફિલ્મ વાળા ચારસો રૂપિયા હું તમે જોવા જાય શું શીખી લેવા અમે ચારસો રૂપિયાનું નું ફિલ્મ જોવા જવાનું ટૂંકા ટૂંકા કપડાં પહેરતા શીખવાડ્યું મને માફ કરજો યાર આપણે આપણે ખરેખર હવે પાછું વળવાની જરૂર એવું નથી લાગતું મને તમ તાર આગળ નો લઈ દઉં કઈ નઈ હોળવી કા જમીન છે પણ એટલું દિલથી કહી દો કે હવે ખરેખર આપણે પાછું વળવાની જરૂર છે આઠસો આઠસો હજાર હજાર રૂપિયાના મેંદાના રોટલાના તમને કોઈ પૈસા દી આવે આવે છે હાલે પણ હું તો સોખું કેવું ને મને હું વાંધો ભાઈ હે સોખું કેવો શું વાંધો એ તો ગમે એનો ભૂતકાળ ખરાબ હોય એ તો ભાઈ આમ જોઈએ તો સીધી વાત છે સાહેબ ત્યાંથી હવા હજાર હજાર રૂપિયાનો મેંદાનો રોટલો મારો દીકરો આમાં ખીરિયા કરેલો કે હો ને એવી લાલો થાય તેમ થાય તેનું હાથી નાડ બની દે હો લાલો થાય ગજબ નું છે ગરમ કુતરો હોટ ડોગ હજાર રૂપિયા એમાં દેવા તમને વાંધો નથી એમ સોરી હજી માફ કરજો હજાર રૂપિયા પંદરસો રૂપિયા દેવામાં હજી તમને એમાં વાંધો નથી પણ વીસ કિલો ઘઉં એટલે કે એક મણ ઘઉં ખાલી એક ખેડૂનો દીકરો આઠસો રૂપિયા કરી દે તો આખી દુનિયા કાળા કરો છો તો યાર મોંઘવારી વધી ગઈ મોંઘવારી વધી ગઈ હું તો ખરેખર આમ તો વિચાર આવે કે આપણે ક્યાં જઈને ઉભા રહેવું જો તો ખરા બધું ઓર્ગેનિક ખાવું છે કરવું કઈ નથી એટલે મેં આગળ કીધું ને બેહું ઉપર પંખા ફરે માણા ઉભો ઉભો ખાય શેઠાણે બીમાર હોય ને કામ વાળી તાજી માજી હોય છેઠાણી ભાગનું તેની સમજી ગઈ ઈ ઉલાળતી હું કામ હોય હલવા નથી ઓલું નથી ખાવાનું ઓલું નથી ખાવાનું કેવું થઈ ગયું મારી માવડીઓ રામ ના રાજ છે મારા બાપ ત્રીજે માળે ભોગવાળે દોડું હેઠું નાખી ટીંગાડેલી હોય દૂધ વાળો દૂધ નાખી જાય પેપર વાળો પેપર નાખી જાય ત્રીજે માળે બકા લઈ કરે એ ભાઈ એ અહીંયા ઊંચું એ અહીંયા અહીંયા પીંડે હું ભાવનો વિહનો ઓઢીસો આ તો દહનો નાખ બે તો થઈ એમ અમે બેન અમારું એક બ્રિટાનિયા બિસ્કિટ જેવું ટીન ટીન ટી આગળ પાછળ કાંઈ ના મળે એ એક જોઈએ જ જેવું અમે બેન અમારું એક આગળ પાછળ કાંઈ નબળે બ્રિટાનિયા બિસ્કિટ જેવું તોય મમ્મીઓને હરકતો જવો બેટા ચિંટુ છો તારા ડેડી આવે છે બેટા પાણી ભરી દો બેટા ચીત વળી પાછું એમ મોબાઈલમાં મોડું ડાસું નાખી નું કે એને હાથ છે તી લે લે કઈ મોટું કઈ ખબર ખબર લે જા લઈ જા મેળામાં બે હેઠ સગડોળમાં આને લઈ જા ફિલ્મ જોવાનું ધાણી બોક તમ ભાઈ લે આને પાણી નથી દેતું તો હેનો વાસ નાખ્યા ન કરે ગુગલ પે કર્યા ત્રણસો ની ભેળ જવા દો કાગડા મારી નાખવાના માફ કરજો હું એમ સોરી મને માફ કરજો જીજાબાઈ નો હોત તો છત્રપતિ શિવાજી ના હોત શકુંતલા નો હોત તો ભરત ના હોત એ તો સીધી વાત છે આ કે બાપા થોડા છોકરાને ને બગાડે અમાર બાપા એમને ક્યાં બગાડે ઉભા મોરની નાખી તમને પૂછું છું જવાબ જોઈએ જનતા જવાબ માંગે છે એને ઊભા મોરની આપવાની હોય એમાં ઉભા મોરની દેવાય એમાં જનતા જવાબ માંગે છે અમે તો હરામ બરોબર જો કીધી જવાબ નું કઈ કીધું હોય તો અરે અમે લેસન ન લો જાય તો શાળી વર્ષ પેલા બાપા પીડાવી એને હંભાર તારો બાપે આવો જ હતો પણ હવે હું કમે છે શું પાડો ને આમાંથી એક આધાર કેવું એમ પણ એક જોયા જેવું એમાં તમને કહો દહ નો ભીંડો નાખજે દૂધ્યું નાખ આખો નાખ દૂધ દે ની ભાઈ ટમેટા નાખ તને શાર પાંચ રૂપિયા મસાલો દઈ દેજો મરસી નાખ મરસી આદુ નાખ્યો થોડુંક એનું ઉપર ખેંચી લે પછી સુંદર મજાની રસોઈ બનાવે તડકા બડકા નાખી નો ચીજ વીજ નાખી ને એકચુ લઈ ગયો પછી આખું ઘર ખાઈને સોફા ઉપર બે હાલો ને હાલવા જાય તો તેણે દાદર ગુજરાત તો કઈ વાંધો હતો ઠેલીઓ ખેંચો હશો તે અને ગુજરાતી પ્રજાને સમજવી જ અઘરી છે ને એમાં ખાસ આપણા મારા આપણે બધા મારું શું કામ કેવું જોઈએ ભાઈ આપણે બધા આપણે બધાને ખરેખર સમજવા અઘરા બહુ ખાઈ ખાઈને હાલવા જાય હાલીને પાછા ખાય હાલો ના આ બાજુ નીકળે છે કોકો વિથ આઈસ્ક્રીમ ખાતા દેલા વજન વધારવા જાવ છો ઘટાડવા જાવ છો એ તો જોવો કેવું થઈ ગયું છે મૂળ આપણે આપણી માનસિકતા ફૂટલી ગઈ બીજું કઈ નથી આ બાપુજી આપણા હતા અહીંયો પાંચ પાંચ લાડ એની રિક્વાયરમેન્ટ તો જો છ વાગે જાગી જવાનું અને ઉનાળામાં તમને કહો શાહમાં ખાતર નાખવા જાય શાહમાં ખાતર નાખીને બાને કહેતા જાય છોકરાઓ આવે કે શાહ મોકલે અને આપણે દહ વાગે શાહ શાહ એવી હો તમને કહું મોનોકોટો નું પત્ર ડબલું અંદર દેતવા ઉપર પિત્તળ નો કળશો અંદર શાહ માથે પિત્તળ ની ઢાંકણી એમાં પાછો આમ વ્યવહાર કર્યો હોય હું શાહ એવા નહીં જતો બા બિચારી આઠા નો ભાગ જા મારા દીકરો ભાગ લે ભાગ લેવા જતા તો હું લાવતા ગમે કાળા ખટા શેકરીંગ વાળી ગુલ્ફી મૂળ શું હું વાન યુ નો એક હાથમાં સાનું ડબલું ને એક હાથમાં ગુલ્ફી હાલા દઈને શેઠો સડી શેઠે સડીને સોઈ સોઈ રામા ભાલો કરી દેતા બટકું ન ભરતા હું કામ બટકું ભરી તો થઈ રહી ને તો માફ કરજો મને આઠાના ની ગુલ્ફી હાંસવતા આવડતું તો આપણા સંસ્કારો હાંસવતા મને તમે કેમ ભૂલી ગયા યાર હે આ પંદરસો વર્ષ સુધી માથા કાપીને ધડ લડાવીને વીએ ગયા તો આપણી જવાબદારી બને છે કે હવે ક્યાં માથા કાપવાના ધડ લડાવવાના બાપુજીને સાદ એ દાદાને પૂછી દાદા કેટલી ગાડી ખાતર તો કે પંદર ગાડી ખાતર નાખી દીધું બપોરે ભાત ભાત દેવા જાય તો ભાતે પૂછ કેટલી ગાડી ખાતર તો કે

હાલે પણ જ થઈ ગયું ને એનર્જી જોઈ ને પચા ગાડી ખાતર નાખવા માટે હવે ઈ દાદાઓ પચા ગાડી ખાતર નાખી દેતો તો કોઈ પગ દાબવા નથી દીધા ને અત્યારની પેઢી માફ કરજો મારા જુવાન મારા ભાઈઓ બેઠા બેઠા તમારે દોઢસો દોઢસો રૂપિયાનું રેડ બોલ પીવા જોઈએ ત્યાં એનર્જી જાય છે ક્યાં જો સમજો જરી કા ગોતડા હોહરવા મેસેજ એનર્જી ખાઈ જાય એનર્જી એનો વાંધો નથી ભલે પીવો ને મારા બાપનું શું જાય દોઢસો રૂપિયાનું પીવાય એમાં શું વાંધો સગવડ તો જ પીવાની પણ દોઢસો રૂપિયાનું રેડ બુલ પીવો દોઢસો રૂપિયાનું હેલ પીવો મારા બાપનું હજી આમાં કાંઈ નથી જતું પણ તમે મારા ભાઈઓ છો એટલું દિલથી કહી દો કે દોઢસો રૂપિયાનું રેડ બુલ પીવું ને એની કરતા એકો ને વીસ રૂપિયાનું ગીર ગાયનું દૂધ આવે મારો બાપ લીટર પી દો ને યાર હે ત્રણ પેટી બધી એનર્જી ન ઘટે હું વાતો કરો તમે અને એ દોઢસો નું પીવો ને હજી કહું મારા બાપનું શું જાય પણ ખિસ્સામાં આમ સિલાઈ ભટકાતી હોય તો મોબાઈલ જો એકચુઅલી આ જગમકારા કરતો હોય તો આપણે વિચાર કરીએ કે પછી આપણે કહીએ કેટલા ને એક ને ત્રીસ માં છોડાયો ધંધો શું કરો ગામનો એક જોયા જેવો હમણાં મારો મિત્ર મારી પાયો ને મેં કીધું મને કે શેર બજાર માં કે વીસ દી માં પંદર લાખ રૂપિયા થઈ ગયા મેં રોયકા કેટલાક દોઢ કરોડ મેં નવરો થયો એમ કે હમણાં એક ભાઈ એક ભાઈ હજી ઓપનિંગ કરી રહ્યા હતા એક ન્યા જઈને એમ કે હું હું રાખો છો દુકાનમાં ઓલોય મારી જો બાકી સિવાય બધું રાખી છો ભાઈ બાકી એક નથી રાખતા બીજી રેવા દે કહેવાનો મારો ભાવ મારા બાપ હાથ જોડીને પ્રાર્થના કરું કે આ ભારતની અંદર યુવાધન એટલું યુવાધન સારામાં સારું યુવાધન છે સ્વામી વિવેકાનંદના જો દસ સૂત્રો મગજમાં ઉતરી જાય ને મારા બાપ તો આપણા બાપ ની ગર્વ વાહ સીધી વાત છે નકરી એની પાસે હું કઈ ઓછું હતું ને આપણા માસ્તરો અત્યારના માસ્તરોમાં ફેર છો આઈ એમ સોરી માસ્ટરો અહીંયા બેઠા હોય તો એમ રિયલી સોરી અને અત્યારની નિશાળું પચીસ થી એકત્રીસ ડિસેમ્બર માં લખીને મોકલો છો કે પચીસ થી એકત્રીસ ડિસેમ્બર માં સાંતા ક્લોઝ ના ડ્રેસ પહેરાવીને મોકલજો તો હે મારા વાહલા સ્પદનો આ સાંતા ક્લોઝ આપણે કઈ કુળ ગુરુ ખરા હે કઈ કંઠી ધરી કે ડેરી કરી ક્યાંય કે ગામના કે તેનગામના તરફેટેજીક માં વ્યાઈ ગયું કઈ ખરું હે તો હું કામ એને સાંતા ક્લોઝ ડ્રેસ પહેરાવવાનું કહો છો મારા બાપ બે હાથ જોડીને કરબદત પ્રાર્થના કરું છે એના અનુયાયીઓ છે જે મનથી માને છે એનું ધ્યાન કરે છે એને એ દીવ દમણ ગોવા માનતા ચડાવવા જાય છે પણ એમાં મારા બાપનું શું જાય છે ભલે ને થાય પણ હાથ જોડીને પ્રાર્થના કરું છું કે અહીંયા છત્રપતિ શિવાજી જયંતિની મને તમને નથી ખબર મહારાણા પ્રતાપ જયંતિ મને તમને નથી ખબર ભગતસિંહની જયંતિની મને તમને નથી ખબર પણ થર્ટી ફર્સ્ટ ક્યારે આવશે ચોકલેટ ડે ક્યારે આવશે ફ્રેન્ડશીપ ડે ક્યારે આવશે ઈ બધી ખબર છે ઈ એક જરીક જોવાનું ઉપાધિ એક જ વસ્તુની છે ને બીજી હું ઉપાધિ છે હું ખીધાતો નથી ગગલાવતો નથી ખાલી દર્શન કરાવ છું ઉપાધિ એક જ વસ્તુ સલમાન ખાન કેદી ને એની કરે આ ભટ્ટને હું નાનું છું હું હું લાડવામાં આપ્યું હોય છે કેટલા જણા ગયા હશે ને કેટલા એની ઉપાધિ આપણી પડ કરે પણ એક હાથ જોડીને વિનંતી કરું આપણા બાપુજીના હાથ પેઢીના નામ આપણને નથી આવડાવ્યું જોયું આપણને યાર એક જરીક જોઈ જો ને મારો વાલો આ બધા લગ્નના ગીતો કેવા લગનના ગીતો આ હાંસવી રાખ્યું છે આ તો હવે બધું મોડર્ન થતું ગયું એમ મોડન તમને કેવા ફટાણા કેવા બોલે ખબર લગ્નમાં ડિસ્કો મંડપ રોય પાજો મરની જરા તાણ છે ભાભી બિચારી હું કરે એને બેને પાણી નો વાક છે એટલે આવા ફટાણા બોલે ડિસ્કો માં નબર હોય પાજુ મર ની જણાતા એને ભાભી બિશારી હું કરે એને બે પાણી નો વાંક હશે પાંત્રી વારો આવ્યો ને એટલે ઝુમર હામુ નો જોવાય મુદ્દો લઈને નીકળો હામે વાળા નો વિશાળ ફરે ને પેલા અહીંથી સટકો પૈડું શીશો ને મરી ગયા આમ તો એ તો સીધું છે ને એ ઝીણું ઝીણું શું જોવાનું હોય એમાં એ તો આપડા તમને કહું કે મોર જા

ઘેરે સૌ ઘેરે હે ઘેરે સૌ ઘેરે કેમ ધીમું ધીમું બોલે બાજુમાં બેઠી છે એમાં શું થઈ ગયું એટલે બાજુમાં બેઠી તારે કામ બોલ કે વચીસ બોટલ એવી બની હતી હત્યા વર જૂની છે તું આય તો કઈ ખોલવાનું કરી એમ ફોન મૂકી દે ફોન મૂકી દે કટકટ નાખ ઓલે કાપી નાખો તરત વિશું

એટલે એ જૂનું થઈ ગયું મને એમાં બોલતા કંટાળો આવે હાલો કહી દો હાલો એક ભાઈ હું હા હું એક આમ વ્હાઈટ એન્ડ વ્હાઈટ ડ્રેસમાં ઘરની બહારો નીકળું ને ત્યાં મારો મિત્ર પરમ મિત્ર સ્નેહી મિત્ર ગભો મને સામો મળ્યો અને ગભાનો જન્મ ને મારો જન્મ ખૂબ નાનપણમાં થયેલો બરોબર આમ વ્હાઈટ એન્ડ વ્હાઈટ ડ્રેસમાં બારો નીકળ્યો મને કઈ બાજુ

અભિ વીસ 20 દિવસથી અમે સંસ્કૃતિ ધામમાં કામમાં લાગેલા હતા ભાઈ કાઈ નતું દાદાજી વધારે કરુણ ગયું એ કે વધારે કરુણ થઈ ગયું તેમો રાખો તો આપણે બહુ કરુણ વળો નથી મને કરુણ રસ તો હું કઈ ઓછો કરુણ રસમાં હું જીવું છું હવે કેટલો કરુણ રસ બે વર્ષ કરુણ રસમાં કાઢ્યા અને હજી કરુણ રસ ગયો નથી તમને લાગે છે કે નથી ગયો કરુણ રસ

રાકેશ ને રાકેશ ડગલા માંડતા માંડતા એમ કેવાય કે વાડીએ જાય ને કુચી કાઢી એમ કેવાય કે ઓવડી ઓવડીનું તાળું ખોલે

ટડ ચડાવ્યું અને એમ કેવાય કે હાથ ની મોટો ભૂમડુક કરતો કોકળો બારો કાટ્યો ભાઈ હજી કોકળો બારો કાઢું કોકળો કઢવી નાખશો એવું લાગે થોડાક દિવસમાં દેયા કોકળા ની વાત આવી ને એટલે વાત કર દો આવો હજી કર્યું નથી સ્ટેજ ઉપર થી આ તો હવે અલારામ આવ્યો આ કરુણ રસ આમ તેમ રાખજો અત્યારે નહીં અત્યારે નહીં હાવ ગાંડા કાઢ્યા જો આજ અત્યારે આલારામ આવ્યા અલ્પેશભાઈ ભાઈ પેલા નહોતા ઘરમાં નવી વવારું હોય ને તો એ જે સડાતા પહેરતા ને એ ઝાંઝરીના અવાજે વડીલો જાગી કે હવે વવારું જાગી ગયા છે કામ કારણ કે સવારે વાગે કુએ પાણી ભરવા જવું પડતું હતું ઘંટલે દળવું પડતું હતું કઠોળ ગાભા લઈને વાડીએ ધોવા જવું પડતું હતું હવે એ મળ્યું કાંઈ નથી ફિલ્ટરની ચા ચાપ પાડો મેળે મેળે ગોળા ભરાઈ જાય ઘંટીમાં દાણા નાખો દાણા થઈ રે ઘંટી રેડું નાખે ચંપાબેન ચા પણ કરો દાણા થઈ રહ્યા કઠોડો ગાભા લઈને વાડીએ ધોવા જવા પણ એક ડબ્બામાં ગોધડું ગોદડા ધોવા જાય તોય બિચારી હાહુ ઉપાધી કરે રસેલા હારો છે હમણાં ક્યાં હારો રેસ કેમ હું છે ડોક્ટરે આરામ લેવાનું કીધું કઈ નથી કરતા તોય આરામ લેવાનું કીધું ઈ વવારું જ્યારે કૂવે પાણી ભરવા જાય ગયું ને પગમાં ઝાંજરી હોય ઝાંજરી સડા જે કે ઝાંજરી છોકરીઓને પહેરા મતલબ ઘૂઘરીઓનો અવાજ આવે માથે બેડા મૂક્યા હોય ચાર વાગ્યાનું ટાણું બ્રહ્મ મુહૂર્ત નું ટાણું આખી બજારો સુમસાન હોય ઘરે સુમસાન હોય એ બેડું લઈને જાતા હોય ને આમ એટલે વડીલોને ખબર પડી જાય કે હવે બબારું જાગીએ છીએ કે કૂવે પાણી ભરવા ગયા છે આપણે હવે જાગી જવું જોઈએ જ્યાં કૂવો આવે પછી એક હાથીનાડ હોય એમાં એ હાથીનાડ ગાઘેરે બાંધીને મોઢે ગરડે અમદાવાદ ઈ પછી તમને કહું ગાગર પાછું હેલ એટલે એ ગોળી કહેવાય ને એ આખી હેલ નું પાણી એમાં સમય દે મનીષભાઈ અને એને પછી માથે પાછું બેડું ચડાય આવા હતા આપણા આલારામ આ તો હવે બધું આવી ગયું છે